પોતે આનંદ લઈને ફરતો હોય, તો બીજાના વાંકાટે મને મજા નહીં, મજા તમારામાં છે. હા, અમે ક્યાં ફેલ જ ન હોય, એની ઓડિયન્સ ફેલ હોય. હા, અમે તો અમારું બાસકું ભરીને આવ્યા જ હોય, જે કાંઈ હોય ઠલવી નાખવાનું હોય, જેને જી મેળ આવે લઈએ ભાઈ, હવે તો એવું હોય. એટલે ન હોય તો નભે નહીં પૃથ્વી પાવરડા ધણી કાનાણા, હજી કોક કોક અહીંયા ઓલો ભાખે અમીરિયા. હમી હાંજથી હવાર સુધી ઘણા પડકારા કરે અને છેલ્લે હવારે શું કે ખબર, જામો પડી ગયો. પણ જામો પડ્યો કે કઈ ફેરે પડ્યો? નહીં કર્યો જામો પાડવા નહીં, ક્યાંક ફેર પડે તો એ ભજનની તાકાત છે. આજે બહુ મોડું ચાલુ થયું અને બહુ જમાવટ થઈ ગઈ, એમ જમાવટના પાટિયા થઈ ગયા, ખૂબ મજા આવી બધાને. તો એવો એક કસુંબીનો રંગ મને ગમે એવો બે કડી લઈ અને પછી આપણે મારી જનની મારી જનની મારી જનની ના હૈયામાં પોઢલતા પોઢલતા પીધો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. મારી જનની મારી જનની મારી જનની ના હૈયામાં પોઢલતા પોઢલતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. મારી બેની મારી બેની મારી બેની ના કંઠેલી તરતા હાલરડામાં ઘોલ્યો કસુંબીનો રંગ. મારી બેની ના કંઠેલી તરતા હાલરડામાં ઘોલ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઈ ભક્તો ના તંબુરતી તો ભક્તો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ. બાલા ભક્તો ભક્તોના તંબુરથી ટપકતો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. મારી જનની, મારી જનનીના હૈયામાં પોઢણતા પોઢણતા પીધો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. બોલીએ સત્ય સનાતન ધર્મ કી જય, 9 લાખ લોબડિયાળીની જય, રામદેવ પીર મહારાજની જય, રાજબાઈ માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, 33 કોટી દેવતાઓની જય, ગૌ માત કી જય, સર્વ ભેગ ભગવાન કી જય, આજના આનંદની જય. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતિ હર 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 મહાદેવ, હર ભોલેનાથ સબકે સાથ.